Presenting youth education application. અહીં તમને ધોરણ 1થી 12ના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું D.A. Pampaniya. આપણે સમાજશાસ્ત્ર ધોરણ 11ના વિડીયો લેક્ચરની અંદર આપણું હાર્દિક સ્વાગત છે. આપણે પાઠ પાંચમો જે શરૂ છે sanskruti ane samajikikaran, એની અંદર સામાજિકરણની એજન્સીમાં બે મુદ્દાઓની ચર્ચા કરી. પહેલો મુદ્દો હતો કુટુંબ અને બીજો હતો મિત્ર જૂથ, એટલે કે પેર ગ્રુપ્સ એવા શબ્દથી તેને ઓળખવામાં આવે છે. હવે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે ત્રીજા મુદ્દાની, અને એ ત્રીજો મુદ્દો છે શાળા. મિત્રો, બે એજન્સીને આપણે ચર્ચા કર્યા પછી તમને એ ખ્યાલ આવ્યો હશે કે કુટુંબનું સ્થાન કેવું છે, મિત્રનું સ્થાન કેવું છે, અને હવે ત્રીજો આપણે જોવાનું છે શાળાનું સ્થાન કેવું છે. મિત્રો, બાળક 5 વર્ષ પછી મોટા ભાગનો એટલે કે 20 વર્ષ 22 વર્ષ સુધી એ શાળાની અંદર એનો એ જીવન એ વ્યતીત કરે છે. તો શાળા એ ઔપચારિક માધ્યમ છે. આને શાળાને ઔપચારિક માધ્યમ કીધું છે એટલા માટે કે અહીંયા અભ્યાસક્રમ અને પાઠ્યક્રમ, અભ્યાસક્રમ અને પુસ્તક અંગેની બાબતો એ શાળાની અંદર એ શીખવવામાં આવે છે, શિક્ષણ અંગેની બાબતો એ શાળાની અંદર આપવામાં આવે છે. અહીંયા વિદ્યાર્થીને પોતે જે સામાજિકરણની એજન્સી તરીકે શાળા એ ખૂબ અગત્યનું સ્થાન ધરાવે છે. એની અંદર આપણા ઇતિહાસ, ભૂગોળ, આસપાસનું પર્યાવરણ, મેથમેટિક્સ હોય, સાયન્સ હોય કે લેંગ્વેજ હોય, એ અંગેનું જ્ઞાન એ બાળકને એ શાળાઓની અંદર આપવામાં આવે છે. ઔપચારિક માધ્યમ એટલા માટે કીધું છે કે કુટુંબ અને મિત્ર જૂથ છે એની અંદર બાળકનો જે ઉછેર થાય છે એનાથી કંઈક અલગ પ્રકારનો ઉછેર, એટલે કે અહીંયા બાળકને એક સામાજિક નાગરિક તરીકે તો બાળક બન્યું જ છે, કુટુંબમાંથી એક સામાજિક નાગરિક તરીકેનું ઘડતર થયું છે, એક સ્વ આવ્યો છે, એનામાં હું કોણ છું એ અંગેનો ખ્યાલ આવ્યો છે, પરંતુ એને આસપાસની બનતી ઘટનાઓ, આસપાસનું વાતાવરણ અને શિક્ષણ જગત સાથે સંકળાયેલી બાબતો એ શાળામાંથી એને ઔપચારિક માધ્યમ દ્વારા પાઠ્યક્રમ અને અભ્યાસક્રમને લગતી બાબતો એને જ્ઞાન આપવામાં આવે છે. માટે શાળાને ઔપચારિક માધ્યમ કહેવામાં આવ્યું છે. હવે બીજી બાબત કે શાળાની અંદર જો બાળકનો અતિરેક, કેટલાક બાળકો છે શાળાએથી જતા ડરતા હોય છે કે શાળાનો ડર એને લાગતો, પરંતુ આજના સમયે એટલે ગુજરાતની અંદર સરકારના ઘણા બધા કાર્યક્રમો એવા છે કે જે એ 100% શિક્ષણની વાત આવતી હોય તો 100% નામાંકનની વાત આવતી હોય, 100% સ્થાયીકરણની વાત આવતી હોય, 100% ગુણવત્તાની વાત આવતી હોય, કન્યા કેળવણી રથયાત્રાની વાત આવતી હોય, બેટી બચાવો બેટી પઢાઓની વાત આવતી હોય, અને આ બધાની અંદર શિક્ષણ ઉપર સરકાર ખૂબ પ્રયાસ કરે છે. આપણું જે ટેક્સ છે એમાં પણ એ 4% એજ્યુસેસ એ નાખવામાં આવ્યો છે, સેસ લેવામાં આવે છે, 4% એ શિક્ષણ પાછળ ખર્ચ કરે છે સરકાર. તો એનો મુખ્ય કે ગામડે ગામડે સ્કૂલોની સ્થાપના કરી છે. એટલે મુખ્ય હેતુ કે સામાજિક વ્યક્તિ તરીકે બાળકને સોશિયલાઇઝેશન કઈ રીતે કરી શકાય અને એમાં શાળાની ભૂમિકા મહત્વની. મોટાભાગનો સમય 5 કલાક જેવો સમય એ શાળાની અંદર પસાર કરે છે. ત્યારે શિક્ષકોનું સૌથી વધારે અનુકરણ કરતા હોય તો એ બાળકો હોય છે. શિક્ષક બાળક સાથે કેવા વર્તન વ્યવહાર કરવા, બાળકને કઈ રીતે સંસ્કાર આપવા, કઈ રીતે એનું યોગ્ય સામાજિકરણ કરવું, એ પણ માત્ર ખાલી પાઠ્યક્રમને અભ્યાસક્રમને લગતી માહિતી શાળાની અંદર નથી આપવામાં આવતી, પરંતુ ઘણી બધી શાળા મિત્રો આજે દેશની અંદર, રાજ્યની અંદર એવી છે કે શ્રેષ્ઠ શાળા તરીકેના પણ એનો એવોર્ડ પ્રાપ્ત થયા છે કે ઉત્તમ પ્રકારના નાગરિકો અહીંથી તૈયાર કરે છે. અને આપણી શિક્ષણ નીતિઓની અંદર કહેવામાં આવ્યું છે કે ભારતનું ભાવિ તેના વર્ગખંડોની અંદર ઘડાઈ રહ્યું છે. આજે કંઈક કેટલા બાળકો છે એમાંથી એ જ્યારે બાળક હોય, વડાપ્રધાનથી લઈને સેવક વર્ગ સુધીના બધા જ લોકો છે એને શિક્ષણ મેળવ્યું હશે અને એક શાળાની અંદર એને અભ્યાસ કર્યો હશે, તો એક ઉત્તમ પ્રકારના નાગરિકો તૈયાર કરવાની કોઈ એજન્સી હોય ને તો એ મિત્રો શાળા છે. અને શાળાની અંદરથી ઉત્તમ પ્રકારના વૈજ્ઞાનિકો તૈયાર થાય છે, ઉત્તમ પ્રકારના ડૉક્ટરો તૈયાર થાય છે, ઉત્તમ પ્રકારના સંશોધકો તૈયાર થાય છે. એ કોણ કરે છે? એ શાળાની અંદર શિક્ષકનું કાર્ય છે કે ઉત્તમ પ્રકારનું શિક્ષણ આપી અને શ્રેષ્ઠ નાગરિક તરીકેનું કાર્ય એ શાળા કરે છે. તો અન્ય વાહકોની અંદર આપણે વાત કરીએ તો શાળા એ પણ ઔપચારિક માધ્યમની અંદર એનો સમાવેશ થાય છે અને ત્રીજા નંબરની મુખ્ય એજન્સી એ સામાજિકરણની એજન્સી તરીકે અહીંયા એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઔપચારિક માધ્યમ છે. તો આ વાત થઈ શાળાની અંદર બાળકનો વિકાસ સામાજિકરણમાં ખૂબ અગત્યનો રહ્યો છે. ચોથી બાબત હવે આપણે વાત કરીએ તો એ છે સમૂહ સંચારના માધ્યમો. એને આપણે માસ મીડિયા કહીએ. ગુજરાતમાં એની અંદર પ્રત્યાયન કહે છે, પ્રત્યાયનના સાધનો એવા શબ્દથી પણ તેને ઓળખવામાં આવે છે. ગુજરાતની અંદર એને પ્રત્યાયનના સાધનો કહેવામાં આવે છે. અહીંયા આપણે એને સમૂહ માધ્યમો કીધા છે અને એને માસ મીડિયા તરીકે ઓળખવામાં આવે છે. જો મિત્રો સૌથી અગત્યની જો આજે કોઈ અસર કરી હોય ને બાળકના સામાજિકરણમાં, તો એ સમૂહ સંચારના માધ્યમો કરી છે. મોબાઈલ અને ટીવી. તમે 12મા ધોરણના સમાજશાસ્ત્રની અંદર ભણશો તો એમાં બાળ અપરાધ અંગે એક વાત આવે છે, એક મુદ્દો છે આપણો બાળ અપરાધ અંગે. તો એમાં ડૉક્ટર હંસાબેન શેઠે જે બાળકો ઉપર અભ્યાસ કર્યા છે એમાં બાળકો જો સૌથી વધારે કોઈ કાર્યક્રમથી પ્રભાવિત થયા હોય ને તો એ માસ મીડિયા એટલે કે સમૂહ સંચારના માધ્યમોથી પ્રભાવિત થયા છે. એમાં ટીવી અને મોબાઈલ એ આજના જમાનાની અંદર સ્માર્ટફોન જ્યારથી આવ્યા છે ત્યારે નાનું બાળક હોય, સાવ નાનું બાળક હોય છતાં એ મોબાઈલની અંદર એટલું બધું ઓતપ્રોત થયેલું હોય કે એનું એજન્સી એક માસ મીડિયાની અંદર એક યોગ્ય એને સામાજિકરણ કરવામાં સાથે કેટલીક બાબતો નકારાત્મકતા પણ છે. ટીવીની અંદર આવતા જે વર્તમાનપત્રો, ટીવી, સોશિયલ મીડિયા એની અંદર આવતી કેટલીક બાબતો એ સમાજ ઉપર હંમેશા હકારાત્મક જ હોય એ જરૂરી નથી. કેટલીક બાબતો સમાજની અંદર નકારાત્મકતા પણ સર્જે છે. સારી ફિલ્મ આવતી હોય તો બાળકનો વિકાસ થાય, પરંતુ ઘણી બધી ફિલ્મો પણ એવી છે તો એમાંથી બાળક જે શીખવાની બાબતને બદલે ન શીખવાની બાબતો શીખે છે, ત્યારે માસ મીડિયાએ એ સૌથી અગત્યની ભૂમિકા ભજવી છે. આજના સમયની અંદર વર્તમાનપત્રો, પુસ્તકો, સામયિકો, ચોપાનિયાઓ આ બધાની અંદરથી કાંઈક ને કંઈક આપણે જાણવા મળે છે અને એને આધારે બાળકનો વિકાસ થાય છે. કોઈ પણ ફિલ્મ તમે જુઓ અને એ ફિલ્મમાંથી બે પ્રકારના નોલેજ તમને પ્રાપ્ત થાય છે, એક હકારાત્મક અને બીજું નકારાત્મક. પરંતુ બાળકને આ શાળા, મિત્ર જૂથ અને કુટુંબ જૂથ એમ એ વસ્તુ શીખવાડવી પડે કે આપણે કોઈ પણ ફિલ્મમાંથી સારી બાબત આપણે પ્રાપ્ત કરવાની છે, સારી બાબતને આપણે આત્મસાત કરવાની છે અને એ જ રીતે જો ખરાબ બાબતો છે એનાથી આપણે દૂર જવાનું છે. એટલે સોશિયલ મીડિયા એટલે કે સમૂહ માસ મીડિયા અને ગુજરાતની અંદર એને પ્રત્યાયનના સાધનો જેને કીધા છે એ બાળકના વિકાસની અંદર ખૂબ અગત્યની ભૂમિકા આ ભજવી છે. અને એને આધારે બાળક એક આજે આપણે જોઈએ છે કે સોશિયલ મીડિયાના કારણે બાળક વધારે પ્રભાવિત થયા છે, આસપાસની બનતી ઘટનાઓથી લોકો વાકેફ થયા છે. મોબાઈલની અંદર આવતી કોઈ પણ જાહેરાતો, કોઈ પણ પ્રકારની એપ્લિકેશનો કે વિડીયો ગેમથી બાળકો પ્રભાવિત થયા છે અને સાથે સાથે કેટલીક એટલા બધા એની અંદર ઓતપ્રોત થયેલા હોય કે ક્યારેક એ માનસિક તાણ પણ બાળકો અનુભવતા હોય છે. પરંતુ સામાજિકરણની અંદર એ ચોથા નંબરની એજન્સી એટલે સમૂહ સંચારના માધ્યમો એટલે કે સમૂહ માધ્યમો, માસ મીડિયા કે પ્રત્યાયનના સાધનોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો એ પણ સામાજિકરણની અંદર બાળકનું ખૂબ મહત્વનું સ્થાન ભોગવે છે. અને હવે છેલ્લી બાબત આપણે જે જોવાની છે એ સામાજિકરણના અન્ય વાહકો. અન્ય વાહકો એટલે કયા? તો તેમાં પહેલું છે પડોશ જૂથ. પડોશ જૂથો આપણે આજુબાજુમાં રહેતા હોય, તમે જે સોસાયટીની અંદર રહ્યો છો અથવા તમે જે વિસ્તારની અંદર રહ્યો છો તે વિસ્તારની અંદર પડોશ જૂથ છે ખાસ અગત્યનું છે. આપણે કહેવત છે કે પહેલો સગો તે પડોશી, આ શબ્દ છે. પરંતુ એ પડોશ જૂથમાંથી બાળક શું પ્રાપ્ત કરે છે એ વસ્તુ ખાસ અગત્યની છે. બીજી વાત આવે છે કે ઓફિસ, કર્મચારી કોઈ હોય એ જે જગ્યાએ નોકરી કરે છે એ જગ્યાએ એ ઓફિસની અંદર કામ કરતા અલગ અલગ પ્રાંતના અલગ અલગ પ્રદેશમાંથી લોકો જ્યાં ભેગા થાય, કોઈ મોટી ઇન્ડસ્ટ્રીઝ હોય, મલ્ટીપર્પઝ કંપની કોઈ હોય, બહુરાષ્ટ્રીય કંપની, તો એની અંદર દરેક દેશ વિદેશના લોકો એના કર્મચારીઓ ભેગા થયા છે. તો આનાથી શું થાય? એનું સોશિયલાઇઝેશન થાય. શું કામ? તો કે એના રિવાજો, કોઈ માની લો કે મહારાષ્ટ્રનો એક વ્યક્તિ છે એ ગુજરાતના કોઈ કંપની અંદર કામ કરે છે, કોઈ કેરળનો વ્યક્તિ છે ગુજરાતની અંદર કામ કરે છે, કોઈ તામિલનાડુ છે ગુજરાતની અંદર, કોઈ કાશ્મીરનો છે એ ત્યાં કામ કરે છે. તો આ બધા કર્મચારીઓ એકી સાથે ભેગા થશે ઓફિસની અંદર અને એ ઓફિસમાં બધા જ કર્મચારીઓ પોતાના વાતચીત, રીતિ રિવાજો, પોતાની જ્ઞાતિના, ધર્મના એ બધા શેર કરશે એકબીજા સાથે અને એને આધારે એનું સોશિયલાઇઝેશન થાય છે, એનું સામાજિકરણ થાય છે કે આપણે, અને એ કમ્પેરિઝન કરશે કે આપણે આનાથી કઈ રીતે અલગ પડીએ છીએ અને કંઈક બાબતોની અંદર એની સમાનતા છે, તો એને આધારે પણ એ સામાજિકરણ કરવામાં અગત્યની ભૂમિકા ભજવી છે. પડોશ જૂથો, ઓફિસ. ત્રીજી બાબત આવી છે કારખાના. કારખાનાની અંદર કામ કરતા મજૂરો અલગ અલગ પ્રાંતમાંથી આવતા હોય, અલગ અલગ ભાષા બોલતા હોય, અલગ અલગ પહેરવેશ હોય, અલગ અલગ રીતિ રિવાજો હોય, અલગ અલગ બોલી હોય અને એ બધાનું આત્મસાતીકરણ, એનિમેશન એ થાય છે. લોકો આત્મસાત કરે છે, એના રિવાજો આત્મસાત કરે છે અને એને આધારે પણ સામાજિકરણ થાય છે. મિત્રો, આ ચાર એજન્સીઓ જ મહત્વની નથી, અન્ય વાહકો છે ને સામાજિકરણના એ પણ અગત્યની ભૂમિકા ભજવે છે. માનો કે તમે વિદ્યાર્થી તરીકે તમે કોલેજની અંદર ગયા અને તમે હોસ્ટેલની અંદર તમને જ્યારે મૂકવામાં આવે છે તો હોસ્ટેલની અંદર ગુજરાત રાજ્યમાંથી તમે એક જ છો, બાકીના અન્ય રાજ્યમાંથી તમારા ચાર રૂમ પાર્ટનર છે. તો ચારે ચાર રાજ્યમાંથી કોઈ તમિલનાડુનો છે, કોઈ ઝારખંડનો છે કે કોઈ રાજસ્થાનનો છે. આ ચારેય મિત્રો તમે એક રૂમની અંદર જ્યારે ભેગા થાવ છો ત્યારે તમે શું ત્યાં ગુજરાતી શોધવાના? નહીં. એની સાથે શું કરવાના? એનિમેશન, આત્મસાત. એની સાથે તમે મેચ થવાના, એને એ રિવાજો અપનાવશો, એની સંસ્કૃતિ અપનાવશો, એની ભાષા, અને એ લોકો એ જ કરશે. એટલે આ રીતે સામાજિકરણની અંદર અન્ય વાહકોનું સ્થાન ખૂબ અગત્યનું છે. માત્ર કુટુંબ, શાળા, મિત્ર જૂથ કે સમકક્ષ એટલે માસ મીડિયા જરૂરી નથી, પણ અન્ય વાહકો પણ આપણા જીવનની અંદર ખૂબ સારી એવી નામના ધરાવે છે અને ખૂબ સારો એવો એ સોશિયલાઇઝેશન એટલે કે સામાજિકરણ કરવામાં ખૂબ અગત્યની ભૂમિકા ભજવે છે. તો મિત્રો, આટલી વાત આપણે અહીંયા કરી છે. આ લેક્ચર અહીંયા પૂરો કરીએ છીએ અને આ પ્રકરણની અંદર આપણે આટલા મુદ્દાઓ અંગે ચર્ચાઓ કરી. હું અપેક્ષા રાખું છું કે તમને આ મારો વિડીયો લેક્ચર એ ગમ્યો હશે. આભાર, ધન્યવાદ.